જઈને લાલભાઈને જગાડું અને લાલભાઈને કહું કે લે, આ બીક તો લાગે પણ તમને ઉઠાડવા દે મને. લે લાલભાઈ, એટલે હાલો.
અરે, હું તૈયાર થઈને જ બેઠો તો, વાટ જોઈને જ તમારી.
તે હાલો હાલો તાર.
તે કીધું આ ક્યાં આવીને આપણે જઈએ.
હા હા.
લે હાલો.
હા, આડું કરો લગી.
હા, એ તો વાંચું છું હું.
હા. બસ હેલો.
આપણે તમારે પાણી મારવાનું છે ને?
ઓહો.
હું એક ઊંઘેલો જ છું, તમને કોઈ થાય તો હું આવી જાય.
હા હા, વાંધો નહીં.
તમને બીક લાગે એવું થાય તો.
બીક તો લાગે યાર થોડી.
તો તમે મને બૂમ પાડજો એવું લાગે તો.
જાગતા રહેજો લગી.
એ હાર હાર હાર.
હો?
હા રાજુભાઈ, તમારે બીક લાગતી હોય તો હું જાગતો જ હોય, તમે મને બૂમ પાડજો.
હા. હા હા, ચોક્કસ.
એ હારું હારું.
એ હા.
તમને એવું લાગે ને કે બીક લાગે તો બૂમ પાડી દેવાની.
હા હા હા.
હો, હારું, હું જાગતો જ રહે. અલ્યા રાજુભાઈ, આપણે ચા ખોટ લીધી હોય તો સારું હતું, તો થોડું જાગવાય થવા આપણે ઊંઘે ના આવે ચા પીએ તો.
હમ. બંધ થઈ ગયા હજી ના તારે.
અરે, ગલ્લો તો ગમે તેનો ખોલાવીશું આપણે.
તો ભાઈ લઈ લ્યો.
હા, તો લઈ લેવી પડે યાર.
ચાલ ખોટ બે લઈ લ્યો.
ચા ને ખોટ અને દૂધે લઈ લઈએ.
હા, દૂધે લઈ લ્યો.
હા, તો ચા મેલીએ તો આપણને જગાય થોડું.
જગાય.
હારું હેડો.
લઈ લ્યો.
હાર લઈ લઈએ.
ગલ્લો ઉઘાડો.
એટલે આ ગલ્લો કરો તો આપણે દૂધ ને ચા ખોટ લઈ લઈએ.
હા હા, લઈ લ્યો.
તો આપણે લઈ લઈએ.
બે મસાલા લઈ લેજો ને.
સારું સારું સારું, લઈ લઈએ.
રાતે જાગવા થાય.
સારું.
હા હા.
ભાઈ, દૂધ ને ચા ખોટ લેવાનું હોય.
મળી રહે.
મળી રહે તો કાઢો હેડો તાન.
નાસ્તો થોડો લઈ લ્યો યાર.
નાસ્તો લેવો પડશે.
અને બે મસાલા લેજો.
મસાલા લઈએ, નાસ્તો લઈએ. નાસ્તા હું લઈશું? પરીકો લેવો છે?
હા હા, બે પડીકો લઈ લે ને.
તો પરીકો લઈ લઈએ.
બસ.
ભાઈ, દૂધ આલ દે અને ચા ખોટ આલ દે. એમાં 5 રૂપિયાની ખોટ આલ અને રૂપિયા વાળી ચા આલ.
કોથળી કોથળી ભરી દે.
અને કોથળી ભરી દે.
પડીકો ને બે.
કોથળીમાં ભરી આલો એટલે અમારે કોથળીમાં.
અલ્યા, ચા ખોટ તો લીધું પણ તપેલી ને એવું છે બધું તો?
આપણે તપેલીએ છે, ગયણીએ છે અને રકાબીએ છે.
અને પેટી ના ભૂલી જાવ, ના કે પેટી વગર તો વખો પડશે.
અલ્યા ભાઈ, પેટી એ મેલજે મોય.
હા.
પેટી હોવે.
પેટી લેજે, નકર પેટી વગર વખો પડશે.
ઓવે, પેટી મેલજે.
હા.
હારું હારું, બધું જ લઈ લઈએ આપણે.
હા, લઈ લે હેડો.
આ તો ગલ્લો ખુલ્લો હતો તે હારું ચાલ આવી ગયો.
પૈસા હાલવા તો આલ દે, નકર પછી લખાઈ દો.
ના ના, એ તો લખાઈ દઈએ.
હા.
ચમ કે આપણે અત્યારે ખાતું ખૂબ ચાલુ જ છે.
હા, લખાઈ દે હેડો.
હા.
લઈ લે.
હારું, લાવો હેડો. લ્યો રાજુભાઈ.
લે હા.
મારે કોબરો ને એવું બધું છે, બત્તી ને એવું, એટલે તમે પકડી લ્યો.
હા, હા.
લે હેડો. આમાં આપણે ચા મેલી દીધો છે.
હા હા.
સારું સારું, હેડો.
રાતની ભૂંડ ને બૂંદ બહુ આવે છે લાલભાઈ.
ભૂંડ તો આવી જ છે, પણ ભૂંડ આવી આપણે થોડું છત રાખવાની ભૂંડને,
હા, છત રાખવા નહીં, ભેરકી ભેટ પાડ દે એવું કરે, ખેતર રહેવું પડે તો હા, ઓહો, ખેતું રહેવું પડે નકર.
તો હવે આપણે ચેતતા ચેતતા રહેવું પડે. હા, ચમક શિયાળો છે, ભૂંડે છે, તો આપણે ચેતતું રહેવાનું. અને તમારે એવું વધારે પેલું એ લાગે ને તો મને બૂમ પાડી દેવાની, હું દોતી લઈને તો અહીં આવે કે આપણે દોતી એવું બધું બોર ઉપર રાખીએ.
હા હા હા, એ હા હા હા, ચોક્કસ.
હો, તો મને બૂમ પાડજો તમે.
એ હા
તમારે પાણી આવે અને પણ તમને એવું લાગે કે બીક લાગે મને, તો મને ઉઠાડજો, એટલે હું આવીશ તમારે જોડી બેહે.
એ હા હા હા,
હો, ચમ કે મારે તો કાયમી કન ઊંઘવાનું જ હોય છે એટલે.
ઓહો ઓહો, હા
સારું, તો કેવું કરશો? પાણીમાં આવે એટલે તમે મને હું તમને ઉઠાડો તો ઊંધી ઊંઘો.
હા, ટોકો કરી દેજો. હા,
હો, હાર હાર, હળો.
બૂમ પાડજો તમે.
એમ કરો, આપણે તમારે બોર ઉપર ઊંઘવાનું, પાવર જાય ને એટલે હું તમને ઉઠાડી દઈએ, એટલે તમારે ઉઠી જવાનું અને પાણી તો આવશે તરત, પછી ઉઠાડું એટલે પાણી છોડી જ મેલું હું.
હા, હમ, હા, તો કશો વાંધો નહીં. હા, ઓહો,
હો, એટલે તમે પોકતા પોકતા તમારું પાણી પોકી જાય.
હા હા હા
પાવર જાય અને આવે એટલે હું તમને ઉઠાડો.
હા હા, વાંધો નહીં.
હા, ચમકો હું જાગતો જ બેહી રહે, તમે ઊંઘો.
હા હા, વાંધો નહીં. હા હા,
એટલે આપણે તો જઈને આપણે ખાટલામાં સીધું તમારે ખાટલા છીએ આપણે, તે ખાટલામાં ઊંઘી જ જવાનું તમારે.
હમ, હા હા, મારે પાણી વારવાનું પાવ એટલે કલાક ઊંઘું હું.
હું અને પાવર જાય એટલે હું સીધો ચા મેલી દઉં, એટલે ચા પીને તમે જાઓ.
હા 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 હા,
હો, એટલે તમારે જગાય, ચમ કે આર્ય જાગવાનું છે અને પાછો બીજો પોણતિયો આવવાનો હ.
હમ, હા, પાણી તો વારે હું, અને એવું લાગશે તમને બૂમ પાડે હું.
હા હા, મને બૂમ પાડવાની તમારે.
હા
ચમ કે કોઈ એવું બીક બીક લાગે તો મને બૂમ પાડજો. એવું કોઈ તમને લાગે ને કે તમને એવું લાગે કે બેકાર જેવું, તો મને બૂમ પાડજો.
હા હા, કશો વાંધો નહીં હો. હા
કે કોઈ આવું થયું, કોઈ આમ થયું, તો મને બૂમ પાડવાની તમારે.
હા હા હા, તો વાંધો નહીં.
હો, ચમ કે આપણે અંધારું છે અને આ થોડું.
હા, બોર આવી ગયો આપણે.
હા રાજુભાઈ, આપણો બોર્ડ આવી ગયો. આમાં આપણો ખાટલો તૈયાર જ છે, એટલે ખાટલામાં આપણે પાથરીને આમાં બેસીએ, એટલે પાવર જાય અને આવે એટલે પછી આપણે કોઈક વાતચીત કરીએ, તો સુધી વાતો કરીએ આપણે.
હા હા, ચાલુ કરી દે. હા, પાછો.
લો, હું પાથરી દઉં છું ખાટલો, બેહો.
હા, પાછો હાલો. હા
હાલો, પેલું ગોદરું હરખું કરો,
હા હા,
એ હરખું કરો. હા, મારે ટેકો દઈને બેહવા તો જોવો. હા, તમારે કેવું છે કયો?
બસ આમાં પાણી વારવા જવાનું. હ,
પાણી વારવા જાઓ ખરા, પણ બીક તો નહીં લાગે ને?
બીક તો આમાં અંધારું તો વધારે. હ,
બીક લાગે તો તમે મને મેં તમને કીધું તું.
આવતા એટલે આવતા તો હું આવી ગયો, પણ અંધારું બહુ દેખાય મને તો.
હા. આ તમે એમ કરો ને, એકલા ખેતરમાં તો જાઓ, પાણી વારીને પછી હું થોડી વાર બોર ચાલુ કરી અને થોડી વાર રહીને કણ આવું.
હા હા, વાંધો નહીં.
હો.
હા.
તમે જો બીક તો નહીં લાગે ને રાજુભાઈ?
બીક તો લાગે હ.
બીક લાગે હ?
ઓય યાર.
તો એકલું થોડું
પણ તમે જો સીટે બેસજો.
શેઠે બે હવા પડશે મારે.
ઓવે, નકર હું તો ઘેર જઉં, તમે કહેતા હોય તો.
અલે આ આવા ને આવા ચિયા ચોહી આવો તમે.
એમ નહીં.
તારા ભાઈને મોકલવો હતો ને.
પણ ભાઈ નહીં ઘેર.
મારે રોજે રોજ આવડી તો મારા હંગાત બધાને આબુ પર.
મને એને મોકલ્યો કે તું પાણી વાજે, લાલભાઈ અંગાત આવશે કે સીટે બેસી.
તો હાર તાર મારે આબુ પડશે.
હા તો આવજો.
પણ હું થોડી તને નહીં જવાય આખું.
ના, મને તો બહુ બીક લાગે.
અલ્યા તમે તો મારા જે વેહ કર્યો તમે કાયમ આવો એક મોણા માર તો રોજ રોજ આવે તો માર તો દશા જ બેહાર દે.
કાં તો હું ઘેર જાઉં તાન.
તો જા ઘેર તાર.
તા ક્યાં હેડ્યો?
અલ્યા ભાઈ ઉભો ઉભો, માર તો પાવર આવશે તો પછી પાણી ચો વારે હું.
હા, ના કે ઘેર જાઉં હું તો.
તું પાછો બે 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 પાછ પાણી મારે બંધ રહે બે. હાર તાર હું આયે તારા અંગાત.
હા
હારું હો.
હા હા હા.
આરાથી કાઠું તો કર્યું મારું.
પણ આબુ તો પડશે યાર, નકર મને બહુ બીક લાગે છે.
અલ્યા તું રોજે રોજ મારા તો આવા મોણા આવી તો કાઠું આવું કરી તો મારે તો રોજ કેટલી ઉજાગરા થાય.
અમે ઉજાગરા તો છે પણ આમાં.
લે હેડ તાર હું આવું હેડ ને.
હા રેડો, લઈ લે કોપડો.
હેડ કોબરો લઈ લઉં. હું શેઠે ઊંઘે.
હા હા હા, શેઠે શેઠે ઊંઘજો.
હો. શેઠે ઊંઘું ને તું તો આય બીક તો લાગશે તને.
ના ના ભાઈ, તો હું.
હો તાને.
હા હેડો.
હેડો. આ આવા ને આવા મારે તો રોજે રોજ આવી તો મારે તો કેટલી નાઈટો બગાડવાની.
પણ બરોબર, પણ મને આની બીક લાગે ને એટલે હું તમને લીધા, નકર હું ના.
હા તે તમારે હું શેઠે ઊંઘે તાન તમે પાણી વાળજો.
એ હા હા હા.
હો. સારું સારું હેડો.
લાલભાઈ, તમે શેઠે ને શેઠે બેસી રહેજો હો, નકર મને આની બીક લાગે બહુ.
સારું સારું. હા તારા ભાઈને કોઈ કીધું તો નતું ને?
મારા ભાઈને કીધું કે લાલભાઈના ખેતરમાં તો બીક જેવું લાગે હે, એટલે મને વધારે બીક લાગી છે.
હા.
ઓહો.
અલ્યા કોઈ નહીં, એ તો બધા બધા બમાકા ઉડારી.
બમાકા નહીં યાર, પણ મને અંધારું બહુ હજુ ને કોઈ દેખાતું નહીં મોય.
આ જો હું ચારિયું પાથરવા લાયો હું, કોબરો લાયો હું.
હા, એટલે શેઠે બેસજો તમે.
હા યાર તું તાર તમે તાર શેઠે હું બેસી જ જાય.
હા હા હા, તો પણ હું બૂમ પાડે પછી.
હો પછી ઊંઘ આવે તો ઊંઘીએ જ જઉં. એ હાર હાર. હો કોઈ બીક નહીં, આ તો બધા આ બીવડાવવા માટે બધું કરી છે.
હા, એવું હોય એમ?
તાણ
સારું હેડો.
તું તાર બીક રાખવાની નહીં.
હા હા
તમ કે બધા અત્યારે તો કે ખેતરમાં કોઈ જાય નહીં એટલે.
હા,
સારું.
કે ભૂત રે હે, ભૂત રે હે એવું કહેતા હતા ને.
ના ના અત્યારે તો બધા બમાકા ઉડાડી યાર.
આ બધી વાતો કરતા હતા બધા કે ભૂત રે હે તે ખેતરમાં તો.
હા અત્યારે તો બધા બમાકા ઉડાડવા વાળા વધારે હોય એટલે આપણે તમારે બીવાનું નહીં.
એવું હોય એમ?
ઓહો.
હા.
પેલું હો.
હા, તો હું શેરેલામાં બેહું ભાઈ. કેમ કે અત્યારે
તમે શેતા બેહો નહીં યાર, જો હાજર બેહવાનું.
ના ના, હાજર બે.
હા.
શેરેલામાં બેહું તો એરું જોજર એવું હોય તો મને દેખાય.
અને આમાં શું આવ્યું?
આમાં હજુ તો લસકો પૂંખવાનો.
ના, ખરો પૂંખવાનો એમ?
ઓહો.
સારું.
તમ કે ભેંસો છી એટલે લસકો ને ચીકુરું ને બધું નાખવું છે.
બરોબર.
એટલે આ ભેંસો માટે કરવું પડે ને.
ઓહો ઓહો.
આ તો તમને બાબા આલી તાન, તમે તો તમારા ભાઈને તમને મોકલ્યા.
અરે મને યાર બહુ બીક લાગવાની ને મને મોકલ્યો.
તે એ ચો ચો જાય તાન?
એ બહાર જ્યાં છે.
હા.
ઓહો.
હારું હારું, હેડો તાન. એ બહાર ગયા હોય તો તાન તમે આ તો વાંધો નહીં.
પણ મને કે આટલો દાડો જા કે.
હારું હારું.
મેં કીધું હાર, હું જઉં તાણે.
અરે ભાઈ રાજુભાઈ.
હા.
હું અહીં આમાં પાથરીને બેહું.
હા, તે બેહો હોય.
હા, તમે પેલે કુંડી પાણી આવ્યું કે નહીં આવ્યું એટલું તો જોવા જશો ને?
હા, એ તો જોઈ આવું હું.
હા, તમે એરિયે પાણી જોઈ આવો.
એ હા.
પાણી ના આવ્યું હોય ને તો આપણે દાંટો બાટો ચોક ખુલી ગયો હોય તો આપણે જોઈ લઈએ પછી.
હા હા.
હું અહીં બેહું છું.
હા, બેહો, હું આવું જઈ.
હા, એ સારું સારું.
હા.
લ્યો આ બે હું.
એ હા.
તમે જોઈને આવો પાણી.
એ હા હા.
હા હા.
આમાં જે અંધારું તો જબરજસ્ત છે, મને તો બીક લાગે એવું થયું. આમાં અંધારામાં શું કરવાનું? કશું હશે તો નહીં ને રાતની? અરે આ મારે અંધારું તો બહુ થઈ ગયું હે. અને બીક લાગે છે. અને મારે કોક બેઠું લાગે. કોક સલ્યા હોય તો. કોક સલ્યા હોય તો. અરે આ મારા જે કોક છે, મને લાલભાઈ જોડે દોડવા દે ને કે મારા જે કોક વાહન થઈ જાય મારા. અરે આ દોડવા દે બરાબર. અરે આ મારા જે કોક હતું. અલ્યા લાલભાઈ, અલ્યા લાલભાઈ.
અલ્યા આવું છે?
અલ્યા ઓય કોક છે લ્યા યાર.
અલ્યા આ કશું નહીં.
અલ્યા કોક છે યાર.
અલ્યા તને ભ્રમ હશે એવું.
તમે. અલ્યા ભ્રમ નહીં યાર, હાથું જોયું અમે.
અલ્યા તને ભ્રમમાં આવ્યું છે તું.
ના ના, મારે પાણી વારવું જ નહીં એમાં. મારે તો ઘેર જતું રહેવું આમાં હાલ જ.
ના હોય. અલ્યા તું તો મારા અલ્યા.
ના, મારે તો પાણી વારવું નહીં. જબરું ભૂત આવ્યું હે.
ના હોય.
તમે ઉભો. તમે જુઓ તો ખરા. લેડો તો બતાવું.
જોવા જઈએ.
લેડો હેડો, બતાવું તમને. હેડો. એ તમે જુઓ ને કોક બેહી રહ્યું હે.
લે હેડો. લે હાલો તાર.
તમે જોજો હમણાં.
હા.
હા, હેડો.
લે હેડો, હેડો.
હેડો તમે જલ્દી હેડો.
લે હેડો.
તમે બતાવું તમારે, હેડો હાલ જ.
લે હેડો.
જબરું ભૂત થાય તો.
લે હેડો.
તમે જુઓ તો ખરા.
જોઈએ જોઈએ, એરિયા કેવું છે એ જોઈએ.
તમે જુઓ, નકર હું પાણી વારવાનો જ નહીં આજ.
લે હેડો.
પાણી આજ વારવા ઉભો નહીં રહેવાનો.
લે હેડો, હેડો, જોઈએ આપણે કેવું છે. હા.
પાણી હું નહીં વારું આજે.
હારું હારું.
તમે જુઓ તો ખરા, આ કોક બેઠું છે, જુઓ.
અલ્યા, અલ્યા, અલ્યા,
અલ્યા, કોબળો બોબળો લઈ લ્યો.
અલ્યા, મારે અલ્યા, લે.
એમાં નહીં, તું દોડ ને. અલ્યા દોડ. દોડ, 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 દોડ. અલ્યા કોબળો લોબો ખોર્યું એ તો લઈ ગયો હવે. દોડ. અલ્યા દોડ, અલ્યા દોડ, દોડ. અલ્યા રાજુ દોડજે. અલ્યા મારા જીવ કોક હતું. અલ્યા દોડજે. અલ્યા દોડજે રાજુ, દોડજે. અલ્યા દોડજે. અલ્યા
હારું થયું કે અજવાળું આવી ગયું હો.
ભૂત આવી ગયું.
કોયડી આવી ગયા.
હારું, હારું.
નકર તમે હોય રહો ત્યાં તમે કદી જોયું નહીં કશું?
અલ્યા મને તો આવું કોઈને કશું કીધેલું નહીં, કોઈ આવ્યું જ નહીં અત્યાર સુધી.
હું અમે પાણી વારવા કદી નહીં આવવાનો.
તો વાતો નહીં, તમારે કેવું કરવું હે?
હું તો આ હેડ્યો ઘેર.
તો મારે બોરે બંધ કરવો પડશે.
બોરે બંધ કરજે, હું તો હવારે શેડવાનું કહેવાનો હું કે શેરડી કાઢજો.
અને આવું તો કદી અમે અત્યાર સુધી જોયું નહીં.
એ નહીં, શેડવાનું કહી દે કે હવારે શેરડી કાઢજો, ખેતરમાં કોઈ જવાન નહીં.
હું ઓયડી તમે ઓમ જાઓ એટલે હું ઓયડીમાં લોક મારીને મોય અંદર ઊંઘી જ જાઉં.
હા તે ઊંઘી જાઓ, પણ હું તો ન હવારે કહી જાવ કે શેરડી નાખ ભાઈ, આ ખેતરમાં કોઈ આવશે નહીં.